આજે કઈ પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી છે, પંકજભાઈ, શું મુદ્દો છે અને શું ચર્ચા છે?
ખાસ તો આપણે આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતની છે કે જ્યારે આપણે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતના વાલીગણ જે રહ્યા એ પોતાના દીકરા દીકરીઓ માટે જ્યારે નોકરી, સરકારી નોકરી મેળવવા માટે થઈ અને ઝંખતા હોય છે, સરકારી નોકરી મેળવવા માટે થઈ અને અથાગ પ્રયત્ન કરતા હોય છે, જે કંઈ પણ એમનાથી બનતું કરી છૂટવાની તૈયારીમાં વાલીગણ રહેતા હોય છે, એમાં માનતાઓ પણ રાખતા હોય છે અને એમનાથી થતા તમામ પ્રયાસો કરતા હોય છે. ત્યારે આવા સમયની અંદર જ્યારે અમારા એક મારા મિત્ર જે છે, હિન્દ વૈભવ સમાચારના જે મેહુલભાઈ ગઢવી, એમની અરજી અને સોર્સ દ્વારા જ્યારે અમને જાણવા મળ્યું અને અમે સરકાર સિંચાઈ વિભાગના અધિકારીઓની રૂબરૂ મુલાકાત કરી અને ધ્રોલ તાલુકાનું, જે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાનું લતીપર જે ગામ છે, એમની જ્યારે વિઝિટ કરી ત્યારે અમને જાણવા મળ્યું કે આ ગામની અંદરથી ઘણા બધા એવા લોકો છે કે જે ખોટા આધાર પુરાવા રજૂ કરી, ખોટા સોગંદનામાઓ બનાવી અને પોતે સિંચાઈ વિભાગની અંદર નોકરીએ ચડી ગયેલા છે. તો એમાં ખાસ આપણે વાત કરીએ તો જ્યારે સરકારી જે મજૂરો તેમજ કામદારોના જે હળવા કાયદાઓ જે છે, એ હળવા કાયદાઓનો દુરુપયોગ કરી અને ખોટા કેસો સૌપ્રથમ તો લેબર કમિશનરની અંદર કરવામાં આવતા હોય છે. તો આ ખોટા કેસોની અંદર એવા પુરાવા છે કે જ્યારે આની અંદર આપણે એક જ વ્યક્તિના નામજોગ જ્યારે ચર્ચા કરી છે ત્યારે હસમુખભાઈ દામજીભાઈ ચભાડિયા કરીને જે વ્યક્તિ છે, એમનો જન્મ તારીખના જે અમારી પાસે આધાર પુરાવા છે, એમનો જન્મ ઓન પેપર 1987ની અંદર બતાવે છે, બરાબર. એમનું સ્કૂલ લિવિંગ સર્ટી છે અને બધા પુરાવાઓ છે. 1987માં એમનો જન્મ બતાવે છે અને એને જ્યારે લેબર કમિશનરની અંદર જ્યારે અરજી કરેલી છે, એની અંદર એમને સ્પષ્ટ એવો ઉલ્લેખ કરેલો છે કે પોતે 1999થી 2010 સુધી એમને આ જગ્યા ઉપર નોકરી કરેલી છે. તો ખાસ આપણે સૌપ્રથમ તો વસ્તુ એ રહી કે 1987માં એમનો જન્મ છે અને 1999થી 2010 સુધી એમને નોકરી કરેલી છે, એ એવું પોતે કહી રહ્યા છે. તો શું 12 વર્ષનો નાનો બાબલો નોકરી કરતો હશે? ખાસ તો આપણે આ જાણવાનું છે કે 12 વર્ષનો વ્યક્તિ કેવી રીતે નોકરી કરી શકે?
તે ઉપરાંત સરકારનો જે 2002નો પરિપત્ર છે એની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે આ સમય પછીના જે કોઈ પણ સરકારી વ્યક્તિઓ નોકરીએ ચડ્યા હોય તો એમનો પગાર એમના બેંક ખાતાની અંદર ડાયરેક્ટ કરવામાં આવે. તો જ્યારે સિંચાઈ વિભાગ જે છે એને 2002નો પરિપત્ર 2005ની આસપાસ અમલવારીમાં લીધો હતો, તો 2005 પછીના જે પણ વર્ષ જે બતાવેલા છે 2010 સુધીના, એ સમયગાળા દરમિયાન એમનો પગાર કોઈ બેંક ખાતાની અંદર જમા થયેલો નથી એવું અમારા ધ્યાનમાં આવેલું છે. તો જો આમની કોઈ ગુજરાત સરકારને અમારી એટલી અપીલ છે કે આની કોઈ સ્પેશિયલ સીટની રચના કરી અને જો આની તપાસ કરવામાં આવે તો આ જે 34 વ્યક્તિઓ જે કાયમી માટેનું હુકમ લઈ આવેલા છે એની અંદર તો ભ્રષ્ટાચાર છે જ, તદુપરાંત બીજા 22 વ્યક્તિઓનો કેસ અત્યારે લેબર કમિશનરના ટેબલ ઉપર ચાલી રહ્યો છે. એમના સિવાય અમને જાણવા મળ્યું છે બીજા 64થી 68 વ્યક્તિઓએ બીજો કેસ લેબર કમિશનરની અંદર દાખલ કરેલો છે. તો એક બાજુ ગુજરાતની અંદરના વાલીગણ પોતાના દીકરા દીકરીઓ માટે સરકારી નોકરી મેળવવા માટે થઈને ઝંખતા હોય છે, જ્યારે આ એક જ ગામની અંદરના રાજકીય ઓથ ધરાવતા જે પણ વ્યક્તિઓ છે એ આવી રીતના ખોટા આધાર પુરાવો રજૂ કરી અને નોકરી મેળવી અને સરકારી કાયમી નોકરી ઉપર ચડી ગયેલા છે. તો આમની તટસ્થ તપાસ થવી જોઈએ. તદુપરાંત જે આપણે એમને અરજી જે દાખલ કરેલી છે એ 19/1/2017માં એમને કોર્ટની અંદર અરજી દાખલ કરી હતી એમને નોકરી માટે કાયમી કરવા માટેની, અને એમનો ચુકાદો 24/10/2019ના ચુકાદો પણ આવી ગયો. 2 વર્ષની અંદર એમનો ચુકાદો પણ એ પોતે લઈ આવ્યા. તો તમે એટલો વિચાર કરો કે આની અંદર કેવડું મોટું ષડયંત્ર હશે. જ્યારે આના સિવાય કોઈ સિંચાઈની અંદર કાયમી થવા માટે થઈ અને જે સાચા માણસો છે જેમની પાસે હાજરી પત્ર હાલની અંદર રાજકોટ જિલ્લામાં છે અને જામનગર જિલ્લાના અલગ અલગ વિવિધ સિંચાઈની અંદર ફરજ બજાવે છે. છે ત્યાં સુધી આ એક જ ગામના વ્યક્તિઓ છે અને આની અંદર જોવા જઈએ તો સ્પેસિફાઈડ એક જ અટકના વ્યક્તિઓ જાજા સંકળાયેલા છે.